જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું ઓમ વોઇસ ગુજરાતીમાં એક નવા વિડીયોમાં તમારા જીવનમાં ચાલી રહેલી દરેક સમસ્યા ધીમે ધીમે સમાપ્ત થઈ જશે મિત્રો તો ચાલો જાણીએ કે ભગવાન શ્રી કૃષ્ણએ તમારા માટે શું સંદેશ મોકલ્યો છે તમારે ફક્ત એક કામ કરવાનું છે તમારી સામે ભગવાન શ્રી ને ત્રણ માખણની માટલી દેખાઈ રહી છે તેમાંથી તમારે ફક્ત એક માટલીને સ્પર્શ કરવાની છે પછી આ દ્વારકાનો નાથ માખણ ચોર શ્રી કૃષ્ણ स्वयं તમને આ વિડિયો દ્વારા તેમનો સંદેશ સંભળાવશે તો મિત્રો હું આશા રાખું છું કે તમે તમારા માટે ભગવાન શ્રી કૃષ્ણની એકની પસંદ કરી હશે ચાલો સંદેશ સાંભળીએ પરંતુ સંદેશ સાંભળતા પહેલા કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો જ્યાંથી ભગવાનની ભક્તિ વધુ પ્રબળ બને પ્રથમ માખણની માટલી નંબર એક પસંદ કરનારાઓ માટે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે હું તમને જાણું છું કે તમે મારી ભક્તિમાં લીમ છો રોજ મને યાદ કરો છો અને તમારા જીવનમાં આવતા કષ્ટોને સહન કરીને પણ આગળ વધો છો જેમ ગીતામાં મેં અર્જુનને કહ્યું કે કર્મ કરો પરંતુ ફળની આશા ન કરો કારણ કે તે તમને બંધનમાંથી મુક્ત કરે છે તમારું ભાગ્ય તમારા કર્મોમાં જ છે જો તમે નિષ્કામ કર્મ કરશો તો તમારા જીવનમાં સુખ અને શાંતિ આવશે તમે વિચારો છો કે તમારા જીવનમાં કષ્ટો કેમ આવે છે પરંતુ તે કષ્ટો તમારા પાછલા કર્મોનું ફળ છે અને તેને સ્વીકારીને આગળ વધો કારણ કે હું તમારી સાથે છું જેમ અર્જુનને મેં કહ્યું કે તું મારા પર આધાર રાખ અને તું તમામ પાપોથી મુક્ત થઈશ તમારા મનમાં જે અશાંતિ છે તેને ત્યાગ કરો અને મારી ભક્તિમાં લીન થાઓ કારણ કે ભક્તિ તમને મુક્તિ તરફ લઈ જાય છે તમે જુઓ કે વિશ્વમાં કેટલા લોકો સુખની પાછળ દોડે છે પરંતુ તેમને મળતું નથી કારણ કે તેઓ આત્માને ભૂલી જાય છે ગીતામાં મેં કહ્યું કે આત્મા અમર છે શરીર તો નાશવાન છે તેથી શરીરની ચિંતા છોડીને આત્માની ચિંતા કરો તમારા જીવનમાં જે પડકારો આવે છે તેને તક તરીકે જુઓ કારણ કે તે તમને મજબૂત બનાવે છે અને તમારા ભાગ્યમાં સુખ લખાયેલું છે જો તમે ધર્મના માર્ગ પર ચાલો મિત્રો તમે વિચારો કે તમારા જીવનમાં પૈસા કેમ નથી આવતા પરંતુ પૈસા તો માયા છે તેને તમારા જીવનનું કેન્દ્ર ન બનાવો કારણ કે માયા તમને બાંધે છે અને હું તમને કહું છું કે તમારા ભાગ્યમાં ધન આવશે પરંતુ તેનો ઉપયોગ ધર્મમાં કરો જેથી તમારું જીવન સફળ થાય તમારા પરિવારમાં જે વિવાદો છે તેને સમજીને હલ કરો કારણ કે પરિવાર તમારું બળ છે અને તેમાં પ્રેમ વધારો જેમ ગીતામાં મેં કહ્યું કે સમદર્શી બનો સુખ અને દુઃખને સમાન જુઓ તમારા મનને નિયંત્રિત કરો કારણ કે મન તમારું મિત્ર અને શત્રુ બંને છે જો તમે તેને વશ કરશો તો તમે જીતી જશો તમારા ભાગ્યમાં મોટી સફળતા લખાયેલી છે પરંતુ તે માટે તમારે ધીરજ રાખવી પડશે કારણ કે સમય તમારી તરફ છે તમે તમારા કાર્યમાં નિષ્ઠા રાખો અને મારી કૃપા તમારા પર વર્ષશે જેમ અર્જુનને મેં વિશ્વરૂપ દર્શન આપ્યા તમને પણ મારા દર્શન થશે જો તમે ભક્તિ કરો તમારા જીવનમાં જે અંધકાર છે તેને પ્રકાશ તરફ વાળો કારણ કે હું પ્રકાશ છું અને તમારા અંતરમાં છું તમે મને બોલાવો અને હું તમારી પાસે આવીશ તમારા પરિવર્તન આવશે જો તમે ગીતાના જ્ઞાનને અનુસરો તમારા મનમાં જે ભય છે તેને ત્યાગ કરો કારણ કે ભય તમને નબળા બનાવે છે અને હું તમને બળ આપું છું તમે તમારા લક્ષ્ય તરફ આગળ વધો અને વિજય તમારો થશે જેમ કુરુક્ષેત્રમાં અર્જુનને વિજય મળ્યો તમને પણ મળશે તમારા જીવનને સરળ બનાવો કારણ કે જટિલતા તમને પરેશાન કરે છે અને સરળતામાં સુખ છે તમે પ્રાર્થના કરો અને મારા આશીર્વાદ પ્રાપ્ત કરો તમારા ભાગ્યમાં ખુશીઓનો વરસાદ થશે પરંતુ તમારે વિશ્વાસ રાખવો પડશે કારણ કે વિશ્વાસ તમારું રક્ષણ છે તમે તમારા અંતરમાં જુઓ અને મને શોધો હું ત્યાં વસું છું અને તમને માર્ગ બતાવું છું તમારા જીવનમાં જે દુઃખ છે તે અસ્થાયી છે અને સુખ કાયમી છે જો તમે મારી ભક્તિમાં રહો તમે ગીતાના શ્લોકોનું પઠન કરો અને તમારું જ્ઞાન વધે કારણ કે જ્ઞાન તમને મુક્ત કરે છે તમારા ભાગ્યને તમે જ બનાવો છો તેથી સારા કર્મ કરો અને સારું ફળ મેળવો તમે તમારા મિત્રો ને પણ આ જ્ઞાન આપો જેથી તેઓ પણ શાંતિ પ્રાપ્ત કરે તમારા જીવનમાં પ્રેમ વધારો કારણ કે પ્રેમ મારું સ્વરૂપ છે અને તે તમને આનંદ આપે છે તમે તમારા ક્રોધને નિયંત્રિત કરો કારણ કે ક્રોધ તમને વિનાશ તરફ લઈ જાય છે અને શાંતિ તમને સુખ તરફ તમારા ભાગ્યમાં મોટા બદલાવ આવશે જો તમે આ સંદેશને અનુસરો તમે તમારા સ્વપ્નોને પૂરા કરો અને મારી કૃપા તમારા પર વરસે તમારા મનને પવિત્ર બનાવો કારણ કે પવિત્ર મનમાં હું વસું છું અને તમને આશીર્વાદ આપું છું તમે જન્માષ્ટમીના આ પાવન દિવસે મારી પૂજા કરો અને તમારા જીવનમાં પરિવર્તન અનુભવો તમારા ભાવ માં બધું જ સારું લખાયેલું છે પરંતુ તમારે તેને પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરવો પડશે કારણ કે પ્રયત્ન વિના કશું મળતું નથી તમે ગીતાના જ્ઞાનને તમારા જીવનમાં અમલ કરો અને તમે સફળ થશો તમારા જીવનમાં જે અવરોધો છે તેને દૂર કરો અને આગળ વધો કારણ કે હું તમારા સાથે છું તમે તમારા આત્મવિશ્વાસને વધારો અને વિજય પ્રાપ્ત કરો તમારા મનમાં જે અશાંતિ છે તેને શાંત કરો પ્રાર્થના દ્વારા અને તમને શાંતિ મળશે તમારા ભાગ્યને તમે બદલી શકો છો સારા વિચારો દ્વારા કારણ કે વિચારો તમારા કર્મોને આકાર આપે છે તમે પ્રેમ અને કરુણા વધારો અને તમારું જીવન સુંદર બને તમે મારી લીલાઓને યાદ કરો અને આનંદ અનુભવો તમારા જીવનમાં જે દુઃખ છે તેને ત્યાગ કરો અને સુખને આલિંગન આપો કારણ કે સુખ તમારું છે તમે ગીતાના ઉપદેશને સાંભળો અને તમારું જ્ઞાન વધે તમારા ભાગ્યમાં મોટી ખુશીઓ આવશે જો તમે વિશ્વાસ રાખો તમે તમારા પરિવારને પ્રેમ કરો અને તેમને સુખ આપો કારણ કે પરિવાર તમારું જીવન છે તમે તમારા કાર્યમાં નિષ્ઠા રાખો અને સફળતા પ્રાપ્ત કરો તમારા મનને શુદ્ધ કરો અને મને પ્રાપ્ત કરો તમે જન્માષ્ટમીના આ દિવસે મારા આશીર્વાદ લો અને તમારું જીવન બદલાઈ જાય મિત્રો હવે જે ભક્તોએ બીજી માખણની માટલી નંબર બે પસંદ કરનારાઓ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તમે મારા પ્રિય ભક્ત છો અને તમારા હૃદયમાં મારા માટે પ્રેમ છે જેમ ગીતામાં મેં અર્જુનને કહ્યું કે તું મારા પર ભરોસો રાખ અને તું તમામ દુઃખોથી મુક્ત થઈશ તમારા ભાગ્યમાં મોટી પરિવર્તન આવવાનું છે પરંતુ તમારે તમારા વિચારોને સકારાત્મક રાખવા પડશે કારણ કે વિચારો તમારું ભવિષ્ય નિર્માણ કરે છે તમે વિચારો છો કે તમારું જીવન કેમ મુશ્કેલ છે પરંતુ તે મુશ્કેલીઓ તમને પરીક્ષા તરીકે આવે છે અને તેને પસાર કરીને તમે મજબૂત બનો તમારા મનમાં જે ચિંતા છે તેને છોડી દો અને મારી શરણમાં આવો કારણ કે હું તમારું રક્ષણ કરું છું તમે ગીતાના જ્ઞાનને અનુસરો અને તમારું જીવન આનંદમય બને તમારા જીવનમાં જે અવરોધો છે તેને દૂર કરો પ્રયત્ન દ્વારા અને વિજય પ્રાપ્ત કરો તમે તમારા આત્માને જાણો કારણ કે આત્મા પરમાત્માનો અંશ છે અને તેમાં જ સુખ છે તમારા ભાગ્યમાં ધન અને સમૃદ્ધિ લખાયેલી છે પરંતુ તેને ધર્મમાં વાપરો જેથી તમારું જીવન પવિત્ર થાય તમે તમારા પરિવારને પ્રેમ આપો અને તેમને ખુશ રાખો કારણ કે પરિવાર તમારું બળ છે તમે તમારા ક્રોધને વશ કરો અને શાંતિ પ્રાપ્ત કરો તમારા મનને નિયંત્રિત કરો મેડિટેશન દ્વારા અને મને પ્રાપ્ત કરો તમે જન્માષ્ટમીના આ દિવસે મારી પૂજા કરો અને આશીર્વાદ લો તમારા જીવનમાં જે દુઃખ છે તેને ત્યાગ કરો અને સુખને આમંત્રિત કરો તમે ગીતાના શ્લોકોનું પઠન કરો અને જ્ઞાન વધારો તમારા ભાગ્યને તમે બદલી શકો છો સારા કર્મો દ્વારા તમે તમારા મિત્રોને આ જ્ઞાન આપો અને તેઓને મદદ કરો તમારા જીવનમાં પ્રેમ વધારો કારણ કે પ્રેમ મારું સ્વરૂપ છે તમે તમારા ભયને જીતો અને આગળ વધો તમારા લક્ષ્યને પ્રાપ્ત કરો પ્રયત્નથી અને મારી કૃપા મેળવો તમે તમારા અંતરમાં મને શોધો અને શાંતિ અનુભવો તમારા જીવનને સરળ બનાવો અને આનંદમાં જીવો તમે મારી લીલાઓને યાદ કરો અને ખુશ થાઓ તમારા ભાગ્યમાં મોટી સફળતા છે વિશ્વાસ રાખો તમે તમારા વિચારોને પવિત્ર બનાવો અને સારું ફળ મેળવો તમે કરુણા વધારો અને અન્યને મદદ કરો તમારા મનમાં જે અશાંતિ છે તેને શાંત કરો પ્રાર્થના દ્વારા તમે ગીતાના ઉપદેશને અમલ કરો અને સફળ જીવનમાં જે પડકારો છે તેને તક તરીકે જુઓ અને જીતો તમે આત્મવિશ્વાસને વધારો અને વિજય પ્રાપ્ત કરો તમારા ભાગ્યમાં ખુશીઓનો વરસાદ થશે પરંતુ ધીરજ રાખો તમે તમારા કાર્યમાં નિષ્ઠા રાખો અને મારી કૃપા મેળવો તમે તમારા પરિવારમાં શાંતિ લાવો પ્રેમ દ્વારા તમારા મનને શુદ્ધ કરો અને મને પ્રાપ્ત કરો તમે જન્માષ્ટમીના આ પાવન અવસરે મારા આશીર્વાદ લો અને તમારું જીવન બદલાઈ જાય તમારા ભાગ્યમાં બધું સારું છે પ્રયત્ન કરો તમે ગીતાના જ્ઞાનને તમારા જીવનમાં લાવો અને શાંતિ પ્રાપ્ત કરો તમારા જીવનમાં જે અંધકાર છે તેને પ્રકાશ તરફ વાળો કારણ કે હું પ્રકાશ છું તમે મને બોલાવો અને હું આવીશ તમારા ભાગ્યમાં પરિવર્તન આવશે વિશ્વાસ રાખો તમે તમારા ભયને ત્યાગ કરો અને બળવાન બનો તમારા લક્ષ્ય તરફ આગળ વધો અને વિજય મેળવો તમે તમારા જીવનને પવિત્ર બનાવો ભક્તિ દ્વારા અને મુક્તિ પ્રાપ્ત કરો તમારા મનમાં જે ચિંતા છે તેને છોડો અને શાંત થાઓ તમે ગીતાના શ્લોકોને યાદ કરો અને જ્ઞાન વધારો તમારા ભાગ્યને તમે નિર્માણ કરો સારા વિચારો દ્વારા તમે પ્રેમ અને ક્ષમા વધારો અને તમારું જીવન સુંદર બને તમે મારી કથાઓને સાંભળો અને આનંદ અનુભવો તમારા જીવનમાં સુખ આવશે વિશ્વાસ રાખો મિત્રો હવે જે ભક્તોએ ત્રીજી માખણની નંબર પસંદ કરનારાઓ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તમે મારા વિશ્વાસુ ભક્ત છો અને તમારા હૃદયમાં મારા માટે અપાર પ્રેમ છે જેમ ગીતામાં મેં અર્જુનને કહ્યું કે તું કર્મના ફળને ત્યાગ કર અને મારી શરણમાં આ તમારા ભાગ્યમાં મોટી ખુશીઓ લખાયેલી છે પરંતુ તમારે તમારા મન ને શાંત રાખવું પડશે કારણ કે કે શાંત મનમાં જ્ઞાન આવે છે તમે વિચારો છો તમારું જીવન કેમ અટકી ગયું છે પરંતુ તે અટકાવ તમને નવી દિશા આપે છે અને તેને સ્વીકારો તમારા મનમાં જે અશાંતિ છે તેને ત્યાગ કરો અને મારી ભક્તિમાં લીન થાઓ તમે ગીતાના જ્ઞાન ને અમલ કરો અને તમારું જીવન પરિવર્તિત થાય તમારા જીવનમાં જે કષ્ટો છે તેને સહન કરો ધીરજથી પરમાત્મા સાથે જોડો અને શાંતિ અનુભવો તમારા ભાગ્યમાં સમૃદ્ધિ આવશે પરંતુ તેને માયા ન સમજો તમે તમારા પરિવારને પ્રેમ આપો અને એકતા વધારો તમે તમારા ક્રોધ ને છોડો अनेक क्षमा शीखो तमारा मन ने वश करो योग द्वारा अने मने मेलवो तमे जन्माष्टमी ना आ दिवसे मारी आराधना करो अने आशीर्वाद प्राप्त करो तमारा जीवन मा दुख ने त्याग करो अने सुख ने आलिंगन आपो तमे गीता ना उपदेश ने सांभळो अने ज्ञान वधारो तमारा भाग्य ने तमे बदलो सारा कर्मो वडे तमे तमारा मित्रों ने मदद करो अने पुण्य कमावो તમારા જીવનમાં પ્રેમ વધારો કારણ કે પ્રેમ જીવન છે તમે તમારા ભયને જીતો અને બહાદુર બનો તમારા લક્ષ્યને પૂરા કરો પ્રયત્નથી અને મારી કૃપા મેળવો તમે તમારા અંતરમાં શાંતિ શોધો અને મને પ્રાપ્ત કરો તમારા જીવનને સુંદર બનાવો સરળતાથી તમે મારી કથાઓને યાદ કરો અને આનંદમાં રહો તમારા ભાગ્યમાં વિજય છે વિશ્વાસ કરો તમે તમારા વિચારોને પોઝિટિવ રાખો અને સારું ફળ મેળવો તમે કરુણા બતાવો અને અન્યને ખુશ કરો તમારા અનુસરો અને સફળ થાવ તમારા જીવનના પડકારોને તક તરીકે જુઓ અને જીતો તમે તમારા આત્મવિશ્વાસને મજબૂત કરો અને વિજય મેળવો તમારા ભાગ્યમાં ખુશીઓ વર્ષશે ધીરજ રાખો તમે તમારા કાર્યમાં નિષ્કામ બનો અને કૃપા પ્રાપ્ત કરો તમે તમારા પરિવારમાં શાંતિ લાવો પ્રેમથી મનને પવિત્ર કરો અને તમે જન્માષ્ટમીના અવસરે મારા આશીર્વાદ લો અને જીવન બદલો તમારા ભાગ્યમાં સારું છે પ્રયત્ન કરો તમે ગીતાના જ્ઞાનને જીવનમાં લાવો અને શાંતિ મેળવો તમારા જીવનના અંધકારને પ્રકાશમાં બદલો કારણ કે હું પ્રકાશ છું તમે મને પુકારો અને હું આવીશ ભાગ્યમાં બદલાવ આવશે વિશ્વાસ રાખો તમે ભયને ત્યાગો અને મજબૂત બનો તમારા લક્ષ્ય તરફ વધો અને વિજય બનો તમે તમારા જીવનને પવિત્ર કરો ભક્તિથી અને મુક્તિ મેળવો તમારા મનની ચિંતાને છોડો અને શાંત થાઓ તમે ગીતાના શ્લોકો યાદ કરો અને જ્ઞાન વધારો ભાગ્યને તમે તમે નિર્માણ કરો પોઝિટિવ વિચારોથી પ્રેમ અને ક્ષમા વધારો અને જીવનને સુંદર બનાવો તમે મારી લીલાઓ સાંભળો અને આનંદમાં રહો તમારા જીવનમાં સુખ આવશે વિશ્વાસ કરો આવી જ રીતે સારા કાર્ય કરો જે તમે અત્યાર સુધી કરતા આવી રહ્યા છો હું તમને તે આપીશ જેની તમે કલ્પના પણ ન કરી શકો આ શ્રી કૃષ્ણ તમારી સાથે રહેશે મિત્રો જો તમને ભગવાન શ્રી કૃષ્ણ અમૂલ્ય સંદેશ પસંદ આવ્યો હોય તો બોક્સ માં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો સાથે જ વિડીયોને લાઈક ચેનલ ને સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો બોલો હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલકી જય શ્રી કૃષ્ણ